તો આપણે પહોંચી ગયા છીએ અમારી જૂની સોસાયટીમાં અને હું આવી ગઈ છું અગાસી પર. તો અમારું જૂનું મકાન, ચાલો આપણે અંદર જઈએ. આ અમારા બેન આમ જો, સીતારામ, કેમ છે? સારું છે? નહીં હો, નહીં નહીં. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા vlogમાં. કેમ છો બધા? મજામાં? મજામાં છે. આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અમારા ઓમભાઈ જો હજુ નાહી ધોઈને તૈયાર થઈ તો અમારા ઓમભાઈ આવી ગયા. જો ઓમભાઈ, સીતારામ કયો તો બધા. ઓય સીતારામ બોલતો. અમારા ઓમભાઈ મનમાં હોય તો જ બોલે, કેમ નથી બોલવું? હે નહીં બોલે. અને મારા ઓમભાઈ તો સિંગ ખાતા હતા અહીંયા જો, બધી જગ્યાએ સિંગ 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 સિંગના ફોતરા એકલા વેરા જો, અડધું આમ વેરું કા. ને ઓમભાઈ અમારા આવીને તરત હિંચકા ખાતા હતા. આવીને મને સવારમાં કે હું આંટી હિંચકા ખાવા આવ્યો. મેં કીધું હા હિંચકા ખાવ તો હજી નાસ્તા પાણીનું બધું કામ ચાલુ હતું. મેં કીધું હિંચકા ખા, તો મેં કીધું હાલ નાસ્તો કરવા, તો કે નાસ્તો નથી કરવો, મારે સિંગ ખાવી છે. મેં કીધું સિંગ ખા. તો ચાલો હવે આપણે બધું જ કામ બાકી છે હજી તો, હજી નાસ્તા પાણી ગયા બધી થયા છે અને મારા ઓમભાઈ નાહી ધોઈને આવી ગયા છે. તો આપણે ફટાફટ બધું કામ પતાવી દઈએ. અમારા મોટા ઓમભાઈ નાવા ગયા છે, નાના ઓમભાઈ હિંચકાથી રમે છે. અને હવે આપણે ઝાપટ ઝૂપટ ને એવું બધું કરી નાખીએ. અત્યારે 7:45 થઈ ગયા છે, તો કામ તો બધું બાકી જ હોય હજી 7:45. એમ તો હું 6:30 જાગી, પણ સવારમાં થોડુંક પગ દુખતો હતો ને તો પગની કસરત ને એવું કરતી હતી એટલે થોડીક વાર લાગી. તો હવે કામની શરૂઆત કરશું. નળમાં જો ધીમું ધીમું પાણી આવે છે, બધા નળ સાફ કરું છું. સરખા ઘસીને ધોઈ નાખું ને એટલે પાનું લાવીશું, બધા નળ ખોલીને સાફ કરવાના છે. આમ જો ને ખોલ નાખ્યું છે, હજી આ નળને ખોલવાનું છે, પાનું લઈ આવી છે. આ સરખાને ઘસીને સાફ કરી નાખું, પાણી થોડું સરખું વ્યવસ્થિત આવે ને. એટલે ધીમા ધીમા નળ હોય ને ફૂલ થઈ જાય. આમ કચરો અટવાઈ ગયો હોય ને વીયો જાય તો ખબર પડે.
નહોતો હાલતો ફુવારો.
હા, પણ ધીમું ધીમું જેવું તેવું પાણી આવે, ફૂલ પાણી ન આવે. એટલે આમાં કંઈક કચરો અટવાઈ ગયો હોય, જાળી બંધ થઈ ગઈ હોય, તો આના બધા હોલ હોય ને બુરાઈ ગયા હોય.
તો તમે સાફ કરો છો?
એટલે આમ છે સાફ કરી નાખું ને અત્યારમાં. હું સવારનું કામ કરીને નવરી થઈ ગઈ. અમારા ઓમભાઈ જો પાછા આવી ગયા દોડીને સીધા અંદર. કામ કરીને નવરી થઈને ઘડી ગીચકે બેઠી ત્યાં ઓમભાઈ આવ્યા. તો ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખશું. હવે ધાર્મિક ભાઈ આવી જશે તો ફટાફટ રસોઈ બનાવી નાખીએ હવે.
સાકરવાળી રોટલી ખવડાવી
કોને?
મમ્મીએ.
મમ્મીએ તને સાકરવાળી રોટલી ખવડાવી દીધી એમ? તો તને ન ભાવે?
ભાવે ને, ખાઈ ગયો તો આખી.
આખી ખાઈ ગયો? અહીંયા ખાવી છે તો બનાવી દઉં.
કઈ?
સાકરવાળી ખાવી છે?
એમાં ઓલો મોટો ભૂકો જોઈ.
હા તો છે ને મારી પાસે. ખાવી છે?
પણ જે એમાં ઓલું ન હોય,
હોય
ઓલું
ઘી તો
ઓલું ગોળ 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 ન આવે ઈ હોય એમાં.
તારે ખાવી છે તો બનાવી દઉં. હું રોટલી બનાવું છું. તમારા ઓમભાઈ કહે છે કે મારે છે ને સાકરવાળી રોટલી ખાવી છે. તમારા ઓમભાઈને તો સાકરવાળી રોટલી બનાવી દીધી. કાવો બહુ ભાવે ને સાકરવાળી રોટલી? એમ મોઢામાં ને મોઢામાં રખાય, બટકું ભરી લેવાય. બહુ ભાવે છે ને સાકરવાળી રોટલી?
મોટો હિંચકો ને હિંચકો બનાવવાનો છે અમારા ઓમભાઈની સાથે. જો અમારા શિવભાઈ પણ આવી ગયા છે.
ઓલા કઈ ગયા ધાર્મિક ભાઈ? ઈકો નાખતો.
હિંચકો નાખો તો રોટલી બનાવી છે, એ પડતો નહીં. તો હિંચકો ખાવા આવ્યો. હા, મજા આવે છે ને હિંચકામાં? કેમ હે?
ઢીંગલો હવે.
હું ઢીંગલો છે હિંચકો?
બાબુ હોય ને એના ઢીંગલો કહેવાય.
હા, આજો.
ઢીંગલો.
જમી લીધું તે?
હા.
શું જમ્યો?
શાક રોટલી.
શાક ને રોટલી. આજે કેટલા દિવસ પછી ઓમ શિવ આવ્યા છે, કેમ કે વેકેશન હતું ને એટલે ભાઈ ગયા હતા મામાના ઘરે. એમ ન કરાય. ચાલો હું રોજ તમે બે રમો, હું રોટલી બનાવી નાખું હો. તો અત્યારે રોટલી બનાવતી હતી ને બે આવ્યા, ગેટ ખોલવા ગઈ હતી. તમે ચાલો સાથે સાથે વિડીયો પણ બનાવી લો. હમણાં કેટલા દિવસથી આવ્યા હતા કાશિવ જો દોડ દોડ જ કરશે. તો ચાલો આપણે રોટલી પૂરી કરી નાખીએ, હજી 2-3 રોટલી બાકી રહી ગઈ છે. બપોરે જમી કરીને હું સૂઈ ગઈ હતી અને મારા ધાર્મિક ભાઈ જો હજી સૂતા છે અને મેહુલ અત્યારે જમવા આવ્યા છે, તો મેહુલને જમવા આપ્યું છે અને હું ને ઓમ જાય છે અત્યારે બહાર. મેહુલને ગાડી સર્વિસમાં આપી લેવા જાય છે ને મેહુલ જો જમવા બેઠા છે. તો મેહુલ હજી અત્યારે આવ્યા જ છે અને મેહુલને ગાડી સર્વિસમાં આપી છે ને તો મેં તમે મારી ગાડી લઈ જાઓ ને હું ઓમ જઈશ એ ગાડી સર્વિસમાં લેવા. તો અમારા દીકરો ભાઈ બસમાં વ્યા જાય. તો આજે પહેલી વાર બસમાં ટ્રાવેલ કરવાનું છે. તો ચાલો ફટાફટ નીકળીએ ને તડકો બહુ છે આજે, જો બહુ તડકો છે. પણ અત્યારે બપોરના 2 વાગ્યા છે, 3 3:30 થાય ત્યાં આપણે ઘરે આવી. પછી ધાર્મિકભાઈને ટ્યુશન જવાનું છે, તો સાંજે ધાર્મિકભાઈ આવે પહેલાં વી આવીને પછી ગાડી સર્વિસમાં આગી આપી હોય તો બહુ દૂર હોય એટલે થોડુંક વહેલા જવું પડે. તો ચાલો ફટાફટ આપણે નીકળીએ હવે. તો હું ને ઓમભાઈ પહોંચી ગયા જગાત નાકા ગાડી સર્વિસમાં લેવા. અહીંયા છે આવવાનું હતું તો જો પહોંચી ગયા છે. અમારા ઓમભાઈ આગળ આગળ ચાલ્યા જાય છે અને હું પાછળ પાછળ. ચાલો હવે આપણે ગાડી સર્વિસમાંથી લઈ આવીએ. ખરા તડકાના અમે ગાડી લેવા આવ્યા છે. તડકો જુઓ કેવો છે, બહુ જ તડકો છે. ગાડી લેવા પહોંચી ગયા છે, અહીંયા જવાનું છે ગાડી લેવા. જો ઓમભાઈ અમારા જાય છે અંદર ગાડી લેવા અને હું બહાર ઊભી છું. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગાડી લેવા. તો ઓમભાઈ અંદર ગાડી લેવા ગયા ને હું અહીંયા બેઠી છું વાટ જોઈને. તડકો બહુ હતો, થોડીક વાર બેસી ગયા ને તડકો તો તમે જુઓ ગજબનો તડકો છે. અહીંયા જો બધા આવે છે અને ઠેઠ જગાત નાકા આપણે આવ્યા છીએ. તો ચાલો ઓમભાઈ આવે પછી આપણે અહીંથી નીકળશું ને અહીંથી આપણે જવું છે ડીમાર્ટમાં. તો અહીંથી સીધા ડીમાર્ટ જશું આપણે, ઓમભાઈ આવે ને એટલે. તો આપણે અત્યારે પહોંચી ગયા છે ડીમાર્ટમાં. ગાડી સર્વિસમાં લઈ આવે ને હવે ડીમાર્ટમાં આવ્યા છે. અમારા ઓમભાઈ ગાડી મૂકવા ગયા છે ને અહીંયા જો પહોંચી ગયા છે આપણે ડીમાર્ટમાં. તો ચાલો અહીં થોડું ઘણું શોપિંગ કરતા જઈએ, આવ્યા છે તો ડીમાર્ટમાં, જગાતનાકા ડીમાર્ટમાં આવ્યા છે. તો ઓમભાઈ જો આમ જાય છે. તો ચાલો આપણે આ ડીમાર્ટમાં પહેલી વાર જ આવ્યા ઘણા ટાઈમ પછી, તો આપણે આટો મારી આવીએ. તો ઘણી બધી શોપિંગ છે, તો ચાલો જોઈએ ને તમને પણ બતાવું.
આપણે અત્યારે શોપિંગ કરીને આવી ગયા છે બહાર ને જો આટલું શોપિંગ કર્યું છે અને મારા ઓમભાઈ છે ને આઈસ્ક્રીમ લેવા ગયા, જો આઈસ્ક્રીમ લે છે. તો ચાલો આપણે આઈસ્ક્રીમ ખાઈને પછી આપણે નીકળવાનું છે અહીંથી. તો પહેલાં આઈસ્ક્રીમ ખાઈ લઈએ, ઠંડા ઠંડા, બહુ તડકો લાગે છે, બહુ એટલે બહુ તડકો લાગ્યો, તપી ગયા હું તો. આમ જો લાલ લાલ થઈ ગઈ, ગરમ ગરમ થઈ ગયા છે. અને અત્યારે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અને ડીમાર્ટમાંથી એક થેલી ભરીને સામાન લઈ આવ્યા. જો એક થેલી ભરાણી, ઓમભાઈ આડી મૂકી દીધી છે, આટલો સામાન લઈ આવ્યા છે, એક થેલી ભરાણી છે. તો ત્યાં પછી તોય બહુ તડકો લાગતો હતો ને તો આઈસ્ક્રીમ ખાધું ને આઈસ્ક્રીમ ખાઈને પછી આવ્યા. અને અત્યારે ઘરે પહોંચ્યા ને ત્યાં 5:30 થઈ ગયા. તો આપણે કેટલા વાગ્યાના 2-2:30 વાગે લગભગ નીકળ્યા હતા અહીં, 2-3 કલાક જેવું થઈ ગયું. તો ચાલો હવે ઘડીક પોરો ખાશું અને કપડાને એવું હંકેલી, કપડાને એવું લઈને ગઈ હતી, હવે હંકેલવાના બાકી છે રોજની જેમ. અને સિંગ જો તપ્પા મૂકી હતી પણ તડકો વયો ગયો, તડકો આમ ત્રાસો વયો ગયો છે. તો પોરો ખાઈ લઈને પછી પાછું કામ ચાલુ કરીએ. હું ને મારી ડીમાર્ટ આવ્યા ઘડીક વાર પોરો ખાધો અને હવે પાછા બે મા દીકરો જાય છે કલરને એવું લેવા. તો ચાલો ફટાફટ કલરને એવું લઈ આવીએ. ધાર્મિકભાઈ હમણાં 7 વાગે આવશે ને અત્યારે 6:30 થઈ ગયા છે, ફટાફટ આપણે જઈ આવીએ. તો આપણે પહોંચી ગયા છીએ અમારી જૂની સોસાયટીમાં અને હું આવી ગઈ છું અગાસી પર. જો આ છે અમારી જૂના મકાનની અગાસી, જો સરસ મજાનું લોકેશન દેખાય. અને અહીંયા છે આપણા શંકર ભગવાનનું મંદિર, જો બધાને દેખાય. અને ઝાડવા કેવા કેવા સરસ થઈ ગયા છે. અને અહીંયા છે હનુમાન દાદાનું મંદિર, જ્યાં નીચે ગાડી મૂકી છે. અહીંયા આપણું પાર્કિંગ હતું, તો નીચે બધા બેઠા છે, પણ આ ઝાડવા આડા આવી ગયા એટલે કંઈ દેખાય નહીં. તો જો આવું થઈ ગયું છે અત્યારે તો. અત્યારે જો કે કોઈ રહેતું નથી, અત્યારે આખું બિલ્ડિંગ ખાલી થઈ ગયું છે. 32 32 ફ્લેટ વેચાઈ ગયા છે, તો આખું બિલ્ડિંગ ખાલી થઈ ગયું છે. પણ આટો મેં કીધું આ બાજુ આવતી હતી ને તો મેં ઢાલને આટો મારતી જાઉં, જૂના મકાને ક્યારેક ક્યારેક આવીને પછી પડી જાય, પછી ક્યાં આવવાનું છે. ઉપર 3 માળ ચડીને તો હા ચડી ગયો. અને અહીંયા જો બધા ઝાડવા ઉગી ગયા છે. તો ચાલો ઘડીક વાર અહીંયા અગાસી પર બેસીને પછી જશું ઘરે. કેવો મસ્ત ઠંડો ઠંડો પવન આવે ને અહીંયાથી છે ને નજારો બહુ મસ્ત દેખાય અમારા ઘરે, તો બહુ મજા આવે. અહીંયા આવીને તો એમ થાય કે ના શાંતિ મળી જાય, મજા આવી જાય. અને સૂર્યનારાયણ પણ જો આથમવાની તૈયારીમાં છે. અને અમારા પ્રાગજી દાદા આવી ગયા છે જો. તો અગાસી પરથી હું આવી ગઈ નીચે, જો કેવો મસ્ત મજાનો એસી જેવો પવન આવે છે. જો અમારું જૂનું મકાન, ચાલો આપણે અંદર જઈએ. મેં અત્યારે ખોલ્યું છે, ચાલો આપણે એક નજર કરી લઈએ. અહીંયા આવ્યા છીએ તો જો હજી એવું ને એવું છે, સાફ સફાઈ કરેલું, જો ધોઈને ગયા હતા અમે, એવું ને એવું જ છે બારીને બધું. ચાલો આપણે જોઈએ અહીંયા જ્યાં સાથીઓને એવું કર્યું હતું, બધું એમને જ પડ્યું છે. મસ્ત મજાનું અમારું મકાન છે. જો અહીંયા કિચન છે, ભલે નવા મકાન ગમે એવું સારું બંગલો હોય તો તે જ્યારે જૂના મકાનમાં આવીને તો એમ થાય કે ના ના મજા આવી ગઈ એમ લાગે. અને અહીંયા તમારે પવન કેટલો મસ્ત આવે. જૂના મકાન આવે તો આમ શાંતિ જ મળે, એમ થાય કે ના ના આવ્યા એમ. અહીંયા જો જે મારો ધાર્મિક ભાઈનો બોલ પડ્યો છે જો, અને અહીંયાથી બધું દેખાય છે. ગયા છે દૂધ લેવા જઈશ તો મારા ઓમભાઈ દૂધ લેવા ગયા છે ને હું અહીંયા ઊભી છું. જો અહીંયા નીચે બધા લે છે ત્યાં ઊભી છું. અને ટ્રાફિક જો થઈ ગયું છે, ટ્રાફિક થઈ ગયું. તો ચાલો હવે આપણે ઘરે જઈશું. કલર ને એવું લેવા ગયા હતા તો અત્યારે આવી ગયા છે ઘરે. ને અમે ઘરે આવ્યા ત્યાં મારા ધાર્મિક ભાઈ આવી ગયા છે. તો મેં કીધું સિંગના ટબા બાજુ ખેંચી લે, તો ટબ ખેંચી લે, કેમ કે વરસાદનું નક્કી નહીં ક્યારે વરસાદ આવે. રોજ હમણાં ટપું છું, કેમ કે સિંગ અમુક છે ને અંદર જીવાત જેવું થઈ ગયું, ધનડા ધનડા કોક કોક ધનડા નીકળું ને એવું થઈ ગયું છે. તમે હરખાઈને પહેલાં તપી નાખીને પછી વીણીને પછી મૂકી દઈશું. અને ફોલવી છે મતલબ, પણ ફોલવાનો ટાઈમ નથી રહેતો. જો તે અત્યારે આવી, અત્યારે 7:30 7:45 થઈ ગયા છે, તો રસોઈ બનાવીશ. રસોઈ બનાવી નવરી થાય તો 10 વાગી જશે. તો ચાલો હવે તો આપણે ઘડીક પોરો ખાઈને રસોઈ બનાવી નાખીને. મારા ધાર્મિક ભાઈ જો હિંચકે બેસી ગયા અને મારા ધાર્મિક ભાઈને હિંચકા ખાવાની મજા આવે. કાદમો
आज प्रज्ञा ने खाने में क्या बनाया है? हाँ।
હા, જમવાનું બનાવ્યું છે ગાંઠિયાનું શાક ને ભાખરી, લસણવાળી ચટણી અને દૂધ. ચાલો બેસી જાઓ જમવા.
क्या हम खा सकते हैं?
ચાલો બધા જમવા. આજે મોડું થઈ ગયું છે, 8:30 થઈ ગયા છે. તો આપણે અત્યારે કામકાજ કરીને નવરા થઈ ગયા છે, વાસણ બાસણ બધું ઉટકાઈ ગયું ને મારા ધાર્મિક ભાઈ બેસી ગયા છે લેસન કરવા. અને ઓમભાઈ થોડુંક ઊંચા નીચે મુકાવામાં હેલ્પ કરે છે. મારા ધાર્મિક ભાઈ જો વાંચવા બેસી ગયા છે અને ઓમભાઈ થોડુંક ઊંચા નીચે મૂકવાનું કામ કરે છે અને મેહુલ અંદર આરામ કરે છે. તો બસ અત્યારે નવરા થઈ ગયા અને નવરા થયા ત્યાં મારા ભાનુબેનને બેસવા આવે છે. મારી નાની બેન છે, તમને બધાને ખબર જ છે કે મારી નાની બેન એ સુરતમાં જ રહે છે. તે લોકો અત્યારે બેસવા આવે છે. તો ચાલો હવે આપણે માથું બાથું વળીને, આમ તો નવરી થઈ ગઈ છે, મારે નાવા જવું, પણ મેં તો નાવા ન જવું, એ આવશે પછી નાવા જવું. તો તે માથું બાથું વળીને તૈયાર થઈ જઈએ, આવે ત્યાં સુધીમાં. પછી આવે એટલે તમને પણ મળાવું. એના મારા ધાર્મિક ભાઈ જો બેઠા બેઠા ફોન જોવે છે અને મારા ઓમભાઈ જો ગેટ ખોલવા જાય છે કે લાઇટ કરવા જાય છે. આ મને મહેમાન આવે છે તો મહેમાનની ક્યારના વાટ જોઈએ છે. તો અમારા મહેમાન જો આવી ગયા છે, મહેમાનની વાટ જોતા હતા, જો મહેમાન આવી ગયા છે. આવો આવો, સ્વાગત છે તમારું. આહો, દેવાંશીભાઈ, સીતારામ. દેવાંશીભાઈ સીતારામ, સીતારામ દેવ, સીતારામ. માસી ભાણીઓ ઓલો પગે લાગે. સીતારામ, કેમ છે? આ મારા બેન આમ જો, સીતારામ, કેમ છે? સારું છે? કેટલા દિવસ પછી અમારા બેન આવ્યા છે આજે? મહિનો થયો? ક્યારે આવી હતી અહીંયા? આવી જ નથી, આવી જ નથી. કોણ ઘોડો મૂક્યો ત્યારે આવી, ત્યાર પછી ક્યાં આવી હતી? આવી જ નથી ત્યાર પછી અમારા દેવાંશ હા, મમ્મી હતા ત્યારે આવી હતી, ત્યાર પછી આવી હતી.
મમ્મી હતા ને ત્યારે આવી.
મમ્મી, અમારા મમ્મી આવ્યા ને ત્યારે બેન આવ્યા હતા મમ્મીને મળવા માટે, ત્યાર પછી આવી નથી. ના, તું ક્યાં આવી? મમ્મી આવ્યા ત્યારે? મમ્મી ને આવ્યા તારા ઘરે.
હું આવી મારા સાસુ.
હા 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 હા, ભાનુ ને સાસુ ને બે આવ્યા હતા મમ્મીને મળવા માટે, રાઈટ. તો ત્યારે આવી હતી, મમ્મી આવ્યા હતા ત્યારે મેં કુંભઘડો મૂક્યો ત્યારે જ આવી હતી ને, પણ ઘણો ટાઈમ થઈ ગયો. અને અમારા દેવાંશુભાઈ તો જો આવીને તરત હિંચકા ગયા. દેવાંશુ, સીતારામ તો કહી દે બેટા. અય સીતારામ કે તો. આમાં દેવાંશુભાઈને બોલવું હોય ને તો જ બોલે, નકર ન બોલે. અહીંયા અમારા ગૌતમ કુમાર આવી ગયા, જો સીતારામ. કેમ છે ગૌતમ કુમાર, સારું? અહીંયા જો ત્રણેય ભાઈ બેન હિંચકા ખાય છે. દિશુબેન હિંચકા ખાય છે ને બે ભાઈ હિંચકા નાખે છે. આમ જો, વાહ ભાઈ વાહ.
દાદા તો પછી જ્યારે આવે ત્યારે ઓલું કરીને બે ગયા. આવે તો આમ પોતળી વીંટીને આમ ઉઈ જાય, આમ ઉઈ જાય.
હું નાઈન બહાર નીકળ્યો.
ભરતનાટ્યમ કા કરાટા બેમાંથી એક વિષય લેવાનો ફરજિયાત. એ કે હું લઉં તારે કરાટા લેવા?
કરાટા લેવાય, કરાટા. અત્યારના છોકરીઓને છે ને કરાટા જ કરાવાય, કેમ કે અત્યારે કરાટા જ જરૂર પડે બધાને. પોતાની સુરક્ષા પોતે કરી શકે એમ.
કે મને કે
ધાર્મિક ભાઈના માસી આવ્યા છે, એટલે મારા ધાર્મિક ભાઈ જો સોડા બનાવે છે, લીંબુ સોડા બધા માટે. અને અમારા દેવાંશુબેન ને દિશુબેન ઊભા છે. શું ખાય છે દેવાંશુ? શું છે? કોણે આપી? એ કોણ છે? ધાર્મિક ભાઈ. તાર નથી ખાવી દિશુ? ખાવી તો લઈ લે. હા, દેવાંશુભાઈને જલજીરા બહુ ભાવે કા દિશુ? અને દિશુ દાંત બે સસલા જેવા બહાર દેખાય છે. અમારા દિશુબેન શરમાઈ છે. અને અમારા ધાર્મિક ભાઈને જ સોડા બનાવવાના. ધાર્મિક ભાઈ સોડા બનાવે અમારે એક નંબર. તો ચાલો બધા સોડા પીવા, લીંબુ સોડા પીવા કા દિશુ? દેવાંશુ કે બધા સોડા પીવા હાલો કે. હા જો દેવાંશુભાઈ ને ધાર્મિક ભાઈ બે ભાઈ ગયા, બે ગયા.
તમે સમજો હવે, સમજતી છે પહેલા છે.
એના 20 વર્ષ થયા તો ઈ કે હું નથી સમજતો.
એ ક્યારેક ક્યારેક એવી
ધન્ય કરો મારી એને.
આ જો બે ઝઘડો કરે છે, જો મારા ઘરે આવીને.
એમને ધન્ય કરો, મારા ઘરવાળા અમારી બોલી સમજે છે. તમે 20 વર્ષ થયા તો સમજતા નથી.
સીતારામ કે તમે માસા સીતારામ કરો હરખા.
હરખા કરી વ્યવસ્થિત હો.
સીતારામ બે આમ.
સીતારામ બાપુ એમ બોલ.
મન મોજીલો છે, સીતારામ કરવો હોય તો જ કરે કા.
હાલે તું સીતારામ કરે માસા.
હા દેશુબેન જો, દેશુબેન સ્કૂલ શરૂ થઈ ગઈ ને દેશુ? માસીને દે. કેટલા મસ્ત સીતારામ કરે દીશુ, હે?
બે ત્રણ મારી આવું એને કરો. બે ત્રણ ટીકા મારો આનંદ કરી
<laughs> ના ના હો, મારતી નહીં, મારતી નહીં.
આમ.
નહીં નહીં, મારવાની નહીં.
એ બા દેશે. જો.
ઓલો ઓલો આમ
આને જો મજા આવે. એ દાંત કેમ કાઢશે?
આમ જો, આમ જો. ત્યાં
તાર માસાને મારે એટલે ઓલો રાજી થઈ ગયા આમ જો. નહીં હો, નહીં નહીં.
આપણો દોસ્તાર નથી તું.
એ મા દીકરો બે મંડાણા. આનંદ કેવી મજા આવી ગઈ આમ તો જો.
એવા છોડ આમ જો.
હારું હાલો આવજો.
આટલા લઈ આવ્યા ત્રણ. ઈ કે હાલે.
દેવાંશુ આવજે.
હારું, હાલો, આવજો. ધાર્મિક આવજે દીકરા.
એ તો હરિયા છે ઓલા.
આવજો બહુ થોડા.
એ ઓમ. પેલું નહીં આવી તમ તારે. લાંબો થઈ ગયો તો આવી જાય છે.
ટાટા દેવાંશુ.
હારું હાલ આવજો.
સીતારામ.
કોલેજમાં સડો પછી તમને કહેજો. હારું હાલો આવજો.
સારું હાલ આવજો. સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ. આમ કુર્તી લેવા આવ્યા તો ખબર કાઢવા ગયા.
એ તારે જોવાનું. સારું હાલ સીતારામ, આવજે.
એ હા.
અમારા ભાનુબેન ની આવ્યા હતા એ બધા જતા રહ્યા અને અમારા ધાર્મિક ભાઈ જો બેઠા બેઠા હિંચકા ખાય છે અને મેહુલ જો પગલું સમી હરખું કરે છે. મેહુલ જરાય વસ્તુ આમ તેમ પડી હોય એટલે સજે હાલે નહીં. તો ચાલો હવે આપણે પણ અત્યારે 11:30 જેવું થવા આવ્યું છે, તો આપણે પણ હવે સુવાની તૈયારી કરીએ. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.